સાગબારા તાલુકાની પેટા ચૂંટણી જાહેર થતા ભાદોડ સીટ પરથી સંધ્યાબેન પ્રવીણભાઈ વસાવાએ ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં ફોર્મ ભર્યું. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
સાગબારા તાલુકા પંચાયતની ભાદોડ સીટ પર પેટા ચૂંટણી જાહેર થતા આમ આદમી પાર્ટીમાંથી સંધ્યાબેન પ્રવીણભાઈ વસાવાએ આજે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાની હાજરીમાં પોતાની ઉમેદવારી નોંધાવી.
ડેડિયાપાડા અને સાગબારા તાલુકાની જે બે બેઠકોની પેટા ચૂંટણી હતી, એમાં સાગબારા તાલુકાની બે ભાદોડ બેઠકની આજે અમે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આવ્યા હતા. ભાદોડ બેઠક પરથી આમ આદમી પાર્ટીની કોર કમિટીએ સંધ્યાબેન પ્રવીણભાઈ વસાવા પર ભરોસો મૂક્યો છે, એમને ઉમેદવાર જાહેર કર્યા છે. ત્યારે સંધ્યાબેનની સાથે એમના આજુબાજુ એમના તાલુકા બેઠકમાં આવતા ગામોમાંથી મોટી સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ અહીંયા પધાર્યા છે. અમારા જિલ્લા પ્રમુખ નિરંજનભાઈ, અહીંના આગેવાન ડોક્ટર દયારામભાઈ, ગિરધરભાઈ, દેવેન્દ્રભાઈ, તમામ આગેવાનો સંધ્યાબેન સાથે અમે એમના સમર્થનમાં અહીંયા આવ્યા છે. ત્યારે ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ અગાઉ પણ વિધાનસભા હોય કે લોકસભા હોય, આમ આદમી પાર્ટી પર અને અમારી પૂરી ટીમ પર ભરોસો મૂક્યો છે. આ પેટા ચૂંટણીમાં પણ સાગબારા અને ડેડિયાપાડાની જનતા અમારા પર ભરોસો મૂકશે અને આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં પણ ડેડિયાપાડા, સાગબારા સમેત પૂરા નર્મદા જિલ્લાની જનતા અમારા પર ભરોસો મૂકશે એવી અમને પૂરેપૂરી આશા છે. આ ચૂંટણીમાં અમે નિષ્ઠાપૂર્વક અમારી કામની રાજનીતિને આગળ ધરીને અમે લડવાના છે અને અમને પૂરો ભરોસો છે. અમારા સંધ્યાબેન મહિલા આગેવાન છે, સારું એવું મહિલા વચ્ચે એમનું વર્ચસ્વ છે, ત્યારે સંધ્યાબેન આ ચૂંટણી જીતશે એવી અમને પૂરેપૂરો ભરોસો છે. તમે બધા જાણો છો કે આજે ગુજરાતમાં જ્યારથી અમે બધા સમજતા થયા છે, છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી એ લોકો ચૂંટાયેલા છે, એમની પોતાની બોડી છે. ગુજરાત હોય કે દેશમાં એમની સરકાર છે. છતાં આજે જ્યારે આ વિસ્તારના લોકોને, શાળામાં ભણતા બાળકોને પોતાની શાળા માટે આંદોલનો કરવા પડે, શિક્ષકો માટે આંદોલનો કરવા પડે, જાતિના ખોટા સર્ટીઓ બીજા લોકોને આપી દેવામાં આવે, જે ઉચ્ચ અભ્યાસ માટે એના વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની યોજના હતી એ આ સરકાર જ્યારે બંધ કરી દેતી હોય, આ વિસ્તારના ખેડૂતોને કપાસનો ભાવ ના મળતો હોય, તુવેરનો ભાવ ના મળતો હોય. આજે તુવેર નાખવા જઈએ છીએ ત્યારે માત્ર સિત્તેર રૂપિયાની કિલોદીની કિલોમાં તુવેરો ખરીદવામાં આવે છે. એ જ તુવેર દાળ લેવા જઈએ છીએ ત્યારે એકસો એંસીથી બસો રૂપિયા અમારા પર લેવામાં આવે છે. તો આજે ઉદ્યોગપતિઓની લૂંટ આજે ચાલી રહેલી છે. જે આદિવાસી સમાજ આજે નર્મદાનું પાણી હોય, ઉકાઈનું પાણી હોય, એના માટે ઝઝૂમી રહ્યો છે. વિસ્થાપિતોનો આજે એમના અધિકારો નથી મળ્યા. અનેક પ્રશ્ને અમે જ્યારે લડત લડતા હોઈએ છીએ, મને ધારાસભ્ય બનાવીને વિશ્વાસ મૂક્યો છે ત્યારે સડકથી લઈને સદન સુધી અમે અવાજ બનીએ છીએ. આવનારા દિવસોમાં સંધ્યાબેનને અહીંની જનતા જો વિજયી બનાવશે તો સંધ્યાબેન પણ સાગબારા તાલુકાના લોકોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કરશે. સાથે સાથે અમારી પૂરી ટીમ છે, જ્યાં પણ નાનું મોટું જે પણ કામ પડે છે અમે ત્યાં ઉપસ્થિત થઈએ છીએ. અને આવનારા દિવસોમાં પણ આજ જે આદિવાસી સમાજના અનેક પ્રશ્નોના નિરાકરણ બાબતે કે રજૂઆતો બાબતે અમે લોકો સાથે રહીને આગળ વધવા માંગીએ છીએ. ત્યારે ફરી એકવાર સંધ્યાબેનને આ ચૂંટણીમાં ભાદોડ તાલુકા પંચાયતમાં પાર્ટીએ ભરોસો મૂક્યો છે અને અમને પૂરેપૂરો સાગબારા અને ડેડિયાપાડાની જનતા પર ભરોસો છે કે સંધ્યાબેન પર ભરોસો મૂકશે અને સંધ્યાબેનને જંગી બહુમતીથી આ ચૂંટણીમાં વિજયી બનાવશે. એ જ વિશ્વાસ સાથે અમે આજે નામાંકન અહીં ભરી અને અમારો વિશ્વાસ અમે વ્યક્ત કરીએ છીએ.